આજરોજ માનનીય ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના સાહેબની ઉપસ્થિતિમાં જનસંપર્ક કાર્યાલય ખાતે ધરતી આબા ભગવાન બિરસા મુન્ડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ અને જનજાતિ ગૌરવ દિવસ ઉજવણી મહોત્સવ અંતર્ગત યોજનાર વિકાસ સપ્તાહ મહોત્સવ બે હજાર પચીસની રથયાત્રા surat જિલ્લાના માર્ગ અને સ્થળોની માહિતી અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જનજાતિ સમાજના ગૌરવશાળી ઇતિહાસ, પરંપરા અને વિકાસના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આ રથયાત્રા એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થશે. આ પ્રસંગે surat જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, surat જિલ્લા મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી જીગરભાઈ નાયક, શ્રી કિશનભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકા સ્તરનો હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુન્ડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થવા જઈ રહી છે, ત્યારે gujaratમાં પણ આદિવાસી વિસ્તારોમાં બે વિકાસ રથો ભગવાન બિરસા મુન્ડાજીના જન્મજયંતિ પ્રસંગે એક અંબાજીથી અને બીજો ઉમરગામથી શરૂ કરી અને કેવડિયા મુકામે એ યાત્રાનું સમાપન થવાનું છે. તે યાત્રા surat જિલ્લામાં પણ અનાવલ ખાતે આવતીકાલે એટલે કે આઠ અગિયારના રોજ અનાવલ ખાતે એનું આગમન થનાર છે. અનાવલથી આગમન થઈ અને રાત્રિ રોકાણ વાંસદા કર્યા બાદ ત્યાં નવસારી જિલ્લા તેમજ ડાંગ જિલ્લાનો પ્રવાસ કરી અને ત્યારબાદ તાપી જિલ્લા થઈને અગિયાર તારીખે ઉમરપાડા મુકામે સવા બાર વાગ્યે આવવાની છે. ત્યારે ઉમરપાડા મુકામે એનું સ્વાગત કરવામાં આવશે અને ત્યાં એક મોટી સભા પણ કરવામાં આવનાર છે. અને ભગવાન બિરસા મુન્ડાજીની જન્મજયંતિ પ્રસંગે આદિવાસી વિસ્તારો માટે જે કંઈ પણ સરકારની યોજનાઓ છે એ યોજનાઓની પણ માહિતી આપવામાં આવશે અને સરકાર પણ આ સાથે અને સંગઠનના લોકો ભેગા થઈ અને આ યાત્રા સફળ બનાવવા માટે કામગીરી કરનાર છે. આ યાત્રા આગળ વધી ત્યારબાદ માલદા ફાટા ખાતે માંડવી વિધાનસભામાં પ્રવેશ પ્રવેશ કરશે અને ત્યાં એનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ આપણે માંડવી સાંજે અહીં આપણે સુપડીની જગ્યાએ માંડવી વિધાનસભામાં આપણે ભવ્ય એક જાહેર સભાનું આયોજન કર્યું છે અને ત્યારબાદ રાત્રિ રોકાણ કરી બીજે દિવસે સવારે અહીંથી પ્રસ્થાન કરી અરેઠ અને અરેઠથી પછી ઝંખવાવ થઈ અને આ યાત્રા ડેડિયાપાડા એટલે નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે અને ત્યારબાદ એ કેવડિયા મુકામે એનું સમાપન થનાર છે. આ યાત્રાની અંદર અમારા માનનીય ધારાસભ્યશ્રી અને પૂર્વ મંત્રી આદરણીય કુંવરજીભાઈ હળપતિજી, આદરણીય શ્રી ગણપતસિંહ વસાવા, મોહનભાઈ ઢોડિયાજી, અહીંના સાંસદ આદરણીય પ્રભુભાઈ વસાવાજી તેમજ સમગ્ર આદિવાસી જે કંઈ પણ કાર્યકરો છે, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો કે તમામ અમારા સંગઠનના હોદ્દેદારો, મહામંત્રીઓ, જીગરભાઈ નાયક હોય કે કિશનભાઈ, રાજેશભાઈ, આ યાત્રાના સંયોજકો. આ યાત્રા મોસાલી ચોકડીમાં પણ એનું સ્વાગત થનાર છે અને ત્યાં બિરસા મુંડાજીનું પ્રતિમાનું અનાવરણ બાર અગિયાર તારીખ બાર અગિયારના રોજ સવારે અગિયાર કલાકે બિરસા મુંડાજીનું પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવેલ છે અને ત્યાં પણ એક જાહેર સભાના સ્વરૂપે એક કાર્યક્રમ કરવા આવનાર છે. તો આ યાત્રા surat જિલ્લામાં સફળ થાય એના માટે અમે સમગ્ર જિલ્લાની ટીમ ભારતીય જનતા પાર્ટીની અને સરકારી તંત્ર પણ પોતાની રીતે કામે લાગીને આ યાત્રા સફળ બને એના આયોજન અંગે આજે અહીં એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમે સૌ આ કાર્યક્રમ માટે ભેગા થયા છીએ.
અમરસિંહ ચૌહાણ, માંડવી.